જય શ્રી કૃષ્ણ. અને સવારના કેટલા? 7 વાગ્યા?
7:15.
7:15 વાગ્યા છે અને હીરામણ હાલે જો. આજે ટાણમાં હીરામણ હીરામણ આને હે ને વહેલું ઉઠવાના બે ફાયદા થાય છે.
રામ રામ.
હું એક ત્યાં ભેંસ દોવા ઉઠવું પડે એ મારે એ એક ફાયદો થાય, વહેલા ઉઠી જાય તો. અને વહેલા ઉઠે ને તેથી હીરામણ કર, મોડા ઉઠે ને તેથી પછી હીરાવે નહીં.
બહુ મોડે ઉઠવું હોય ના હીરામણ. હીરામણમાં સવારે ઘી ગળ.
હા, કાલ પરોઠી કરી હતી ને તે ધરા રાળવા ટાણે ખવડાવ્યું. મેં કહ્યું તમે કહ્યું હતું કે પરોઠી થઈ જાય ને તે ઉઠાડજે ને પરોઠી ચા ને ખાવું.
પરોઠીમાં ચા કરે, પરોઠીમાં ચા બહુ મજા આવે.
હમ.
બાકી વધારે પડતું હીરાવાનું ઘી ગળ જોઈએ.
હા, અને હિયારો હોય ને ત્યાં સુધી તો એ જામતું જાતું હોય વાટકામાં.
ચૂલાને પડખે જ બેસવાનું, વળી ઘડીક વાર થાય ત્યાં ગરમ કરી લે.
ગરમ કરી લેવાનું. અને વડામાં આવ્યા ચા પીવા. બાપુ ઓલે ચૂલે તાપે છે વડામાં, બાપુ મારે હંજવારી વાલે છે. જો હેરમણી પડી હતી કે મને હીરામણ દે હતી, હું એમની વહી ગઈ હતી. વડામાં આવ્યા ચા પીવા.
હા,
એ કાચ આડા હે ને એટલે વાંધો નથી.
નકર તો હોરી નાખતો મેં કઈ હોરી તો
અહીં ભજન હાલે જો, ભજન હાલે.
તમે ત્રણ દડકી નાખો ને તો અહીંયા ઓહરી ભોઈ ના હોય તો ન્યાલકી ના કાઢે.
ટાઈટ બહુ હે ને.
અટાણે મારે ઓઢવાના ન આગળ મરી ગયા, દુહા કઈ હતું નહીં.
કાંઈ એ તો વાત જવા દે.
દડકા ઓઢી ઓઢી, એક ઓઢે, બે ઓઢે, ત્રણ ઓઢે, તોય ટાઢ ના પકડાય.
એ ભાઈ, અમે પ્રથમ 2 વર્ષ ઉઠાડે ને અમને વાં જઈને ત્યાં કરણભાઈ ભડવા ને હાથીવાળા હોતા હોય જે બધું ચરોઈ ના નાખ્યું હોય તો આમ ધક્કો.
આમ તો જો કે 5:30 6 વાગ્યાનો બનાવવાનો હોય, તાજો નથી બનાવતા વડામાં હાટું. એ તો બહુ હાલે કા.
ચા.
સવારના 8 વાગ્યા છે અને ઠંડી એટલી છે ને કે તાપણીથી છે ને પરું થવાની મરજી નથી થતી, એવી ટાઢ પડે છે. અમારે બેન આજ રવિવાર છે એટલે
જય શ્રી કૃષ્ણ.
એને ભણવા જવાનું છે નહીં. ફરમાઈશ છે કે એવી બેન પલક બેનને કયો આખો બ્લોગ બનાવે, ભાઈ બનાવ્યો તો એને વાળો બેનને હે ને આખો તારો બ્લોગ નહીં હોય.
મારા ઘણા હવે એવા તો હું જ બનાવું. આખો નહીં હોય, વધારે પૂરતું પતંગ.
હું બેન બ્લોગ તો મારાથી હોશિયાર છે બ્લોગમાં તા, પણ આખો બ્લોગ નહીં બનાવ્યો. હાલો કંઈક બનાવે બેન, તમારી ફરમાઈશ પૂરી કરી, આખો બ્લોગ ઈ બનાવી. તો એને હે ને રવિવારે વધારે ટાઈમ મળે, બાકી ભણવા આવી જવાનું હોય કાં કંઈ એવી રજા હોય કે છે.
હમ. રજા તો પ્રાઇવેટ હોય એટલે બહુ ના આવતી હોય.
પ્રાઇવેટમાં એ હોય, પ્રાઇવેટમાં ઓલી રજાઓ ના આવે 26મી જાન્યુઆરી ને એવી બધી નહીં, સરકારીમાં એ બધી આવે.
હમ.
બનાવે. હાલો ને એક દિવસ. હાલો આજે અમારે જવું છે દવા છાંટવા ભાદરે. તો પવનની વાટ જોઈ કે થોડોક પડી જાય, ધીરો પડે ને તો છાંટી, નકર બહુ પવનની મજા ના આવે.
બાપુ જ્યાં બોલી લે ને ધીરો પડે તો જ્યાં પડી જાય હરીરામ નથી આવે હરીરામ.
છકીઓ આવે અને પવન એટલે હાવ હું મોથની ટાઢ ના પડે, વાવડા ટાઢ જ છે, પણ બહાર નીકળો એટલે તો હાવ હુહુવાટા નાખે. 6 વાગ્યાની તાપણી હાલે છે તે અહીંયા ને બેઠા વળી આડા આવડા ઘુમરો કંઈ કામ હોય કરી આવે, વળી અહીંયા બે. હાલો જરાક જો વાવડો ધીરો પડે ને તો પછી અમારે જવું છે દવા છાંટવા.
હેલો, અમારે જીરું હેઠળ ધ્યાન ડ્યુટી વાડીએ પૂગી આવ્યા હોય અને ગ્રામણ બનાવી ભજીયા લોટ બાંધે ભજીયાનો.
હાલો દ્રાવણ બનાવે અને બેલ બેલ ભરવામાં પલરી ગયા, ટાઢ એવી પડે
અને બેરલ ભરતા હતા ને મહેને
હે
પલરાઈ ગયું જો.
જતા હોય તો આજ છે ને
અને અટાણે પલરી જાય એટલે કેવું ના પડે કેવી ટાઈટ પડતી હોય.
આ જર્સી ઉતરી ઉતરી અને જર્સી કે દવા છાંટવાની એવી ટાઢ છે, પાછી પૂરી એવી છે. આજ ભાઈ નોર્મલ દવા હે, સ્પેશિયલ જીરાની હોય ને,
ખર્ચા વગર
ડાયથેન, સલ્ફર ને ટ્રાયસાયકલ, બસ આટલી જ સ્પેશિયલ જીરાની જ દવા હતી મોરથી.
પાવડર.
હવે આતા બધી ને કઈ
ઘઉંનો, બાજરાનો, ચણાનો, ત્રણેય લોટનો ભજીયા બનાવવાના.
આ જ હતું.
કાર્ય કાર્ય આવ્યો ને તે ભજીયા
ઇન્ડોફિલનો ડાયથેન આવે, M45, mask, ટ્રાયસાયક્લોજન અને કોસ આવે સલ્ફર, ત્રણ જ વસ્તુ છાંટતા. ફૂમકી આવે ને ત્યાંથી તો એ જ હોય.
બધું બનાવી જ લીધું હોત તો વધઘટ ના થાત.
વાવડો માય નહીં નવડું ડોલમાં ડોલ છે ઝીણકી, આનું દ્રાવણ વાં બનાવી, એનું અહીંયા બનાવી.
હમ અમારે દેશી દાંતેડું બે પાણાથી કટકટ.
દાંતેડું ઈ જ હોય છે. હવે ચાકુ ને બધું વાં હે, પણ પછી વળી અહીં વાંથી અહીં લઈ આવું, નાથી અહીંયા લઈ જાવ, ત્યાં જ રાખી દીધું.
હમ
મોરથી છે ને કણમાં યાદ ભરાતા ખબર હે, માંડવી વાવતા તે
હા હા, તે માંડવીમાં બધેમાં ઈ જ ભેરવાની હોય વધારે.
કણમાં દાણામાં બીજ વાવણા ટાણે પેલા હતા પેશિયા જીરાની દવા હે પેશિયા.
હા હા. હમ.
હા હે ને, હા જો ચણાનો લોટ હે, હા ભજીયા બનાવી લ્યો.
હા, આ ચણાનો. હા
એટલે આ છે ને આપણે જીરાના ભજીયા ખવડાવવાના.
હા. વેલેના ભજીયા ખવડાવે ને મામા રોકાય નહીં ને, વયે છે નકર રોકાઈ જાય.
ના આપણે અહીંયા કઈ બીક જેવું છે નહીં, રમી હે એનું જીરું આપણે દુઃખ દર્દ છે એ બધું વાં હે, કહું દુઃખ દર્દ છે એ બધું વાં હે.
પાછું હવામાન નામી હે એટલે વાંધો નથી. આ દવા હે ને આપણે છાંટતા જઈએ ને હેલો પડતો જાય ને, પાવડર દેખાતો જાય.
હા પાવડર દેખાય વધારે જીરામાં, જીરામાં દેખાય વધારે.
હા,
એમાં પંપ ચાલુ કરે ને ત્યાંથી બે નાડા વાળતા બહુ દેખાય, નળીમાં ઓલું હોય ને આગલા પંપનું હોય ને કોરો બહુ હેડો પડતો.
અને પાવડર ના પંપે બહુ દેખાય નળીમાં હોય ને કોરો પાવડર હોય ને હાવ.
આ બધા જીરાને પકવવાના વારી કોરું કરી નાખે, હા ભેજ ઉપાડવા માંડે.
કઈ ઘા પકવી દઈએ.
હાલો, દ્રાવણ બનાવી લીધું, પંપ ભરી લીધા છે અને હવે મની છાંટવા. પવન જરાક હરવો પડ્યો, અટાણ ઘડીક વાર પડી, પછી 10 વાગ્યાથી એ ઘોડા છોડી મૂકીએ ને તે હા આમ જાહે વાજો વાહ.
હા, ઉપર તો હે જોતા આમાં થોડા ઓલા.
હે અટાણ ઉપર પંખા જેમ ઘરે રાટી નાખે છે ને એમાં હેઠા પછી ઝાડવા છે ને હાવ. એટલે જોઈએ હવે જો બહુ પવન નહીં કરીએ ને તો પછી રાખી દે હું જેટલી છટાય એટલી, બહુ પવન ના નીકળે ત્યાં સુધી. તો પછી વળી રૂંઢાકના ટાઢા પરનો જે પવન હરવો પડીએ ને ત્યાં આવ્યું, અને જો બહુ પવન નહીં હોય તો છાંટી લે હું. જોઈએ હવે તો
એટલે હું કઈ કહું હાલો ઉપર.
જો આમ છકી આવે, જો વળી આવ્યો. હાલો હવે હે ને મંડી છાંટવા. હાલો 10:15 જેવો ટાઈમ થયો છે તો એક વાર આમાં છાંટી અને અહીંયા પાછી અરે દાદા પત્રી બે છે ને ચા ને મેગી બનાવી લઈ
અને પલક બેન મેગી લઈને.
ચમચી
તારે ખાવી?
જો ચા લઈ
છે, હા, લાવો, હું અહીંયા ખાઉં કે બધા.
ચમચી આમાં જ ખાવ ને ખાય બા.
જરા ખાઈ મેગી
હવે
હારી અડાડી.
બીજું હું.
હે નહીં બીજા અડારી નહીં.
અભય કાકાને બનાવ તો અભય કાકાને મેગી ભાવે.
એને કયું નથી કયું.
અભય મેગી, મેગી થોડીક હાલ મજા આવશે.
મેગી કાકાને નહીં પાણી હાલે ચણામાંથી પાણી વારે કાકાનો છોકરો ચા દીધો હતી ને એમ તો ચાય નથી, એ ચાય નથી પીતો. હાલો નાસ્તો કરી લીધો, ચા પાણી પી લીધા. બેન ને હજી નાસ્તો હાલે છે. જો પાણી આરી પાણી તો દરેડો અવળો પડ્યો જાય એને મેરા લાગે. હાલો અમારે હે ને કલાક જેવું થયું હે આપણો ઓલી વારામાં 10:30 વાગી ગયા હે. બહુ વાવડો આમ ટૂંકમાં માપે જ છે, કઈ નડે એવો નથી. એટલે લગભગ 10:30 થયા, ઓછામાં ઓછી 12 વાગે એમ છાંટી લે. બહુ વાવડો નહીં નીકળે તો, બહુ ઝીક નીકળીએ તો મેં કહ્યું એ પ્રમાણે રાખી દે. જો કે લગભગ તો છાંટી જ લે, હું મૂક્યું નહીં.
ખબર નહીં લાગે.
આજ જીરાને ભજીયા ખબર આવી દેવા.
ચા પાણી પી અને બાબુની પાછું એક કામમાં ચડી ગયા બાબુ બાબે દવા છાંટવા. એ દવા છાંટે, દાદા જીરામાં કુમરો મારે અને હું બેહી ઘડીક વાર ચણા ખાઈ, પછી બપોર થાય તો જાહું બધા ભતવા. જો કે કોઈ લઈ આવ્યું નથી એટલે બાપુની એ આવીએ બપોરે, લગભગ તાતા છટાઈ રહે. અને હું બેસી મેગીના ઠામડા બધા કરી લઉં.
હાલો બપોરના હે ને 12:15 જેવો ટાઈમ થયો હે ને આજ ભારે ટાઈમે અમે દવા છાંટી લીધી. નકર હે ને 1, 1:30 એમ વાગી જ જાય દવા છાંટવા આવીને એટલે. પણ આજે હું કંઈ રોલો નથી આવ્યો એટલે એ મજા હતી. નકર લાઇટ ના હોય તો પાણી ભરવાની ને એ બધી પૂરી હોય. પણ આજ સવારમાં જ મોટર કાકા નામ ચાલુ હતી એટલે કાંઈ કાં બેરલું ભરાઈ ગયા, એટલે એ કંઈ ખોટી હતો ને એટલે ટાઈમે છાંટી લીધી. અને આજ બપોરા ટાઈમે જડી હવે. રૂંઢાના 5 વાગ્યા છે અને બપોર પછી આટા ફેરા જ કરું હું, કામ કંઈ છે નહીં. બપોર મોર ભાદને દવા છાંટવા ગયા હતા, બપોર પછી કંઈ કિમણો ગયો નથી આજ. જો કે અહીંયા મારા જેવું કામ કંઈક ને કંઈક હોય જ ગોતી લઈએ અમારે જેવું. આ બેઠા બેઠા થક ન થાય. ટ્રેક્ટરને હમણાં 2-3 દિવસથી બહાર કાઢી મૂક્યા. માંડવીમાં દવા નાખી હતી ને પછી અહીં ટૂંકમાં નડે તો બહાર મૂકી દીધું હતું. પછી ઠાર ઝાકર કે કંઈ બહુ આવતું નથી ને એટલે અંદર મૂકતો નથી. અને અહીંયા પાછું નડે, આપણે ચરો લેવા જવું હોય ને નીણ, જો કે રૂમ હવે માંડો ખાલી થવા. આપણે આમાં ભૂકો ભરવાનો છે, નીણ ભરવાની છે. અને આ ઝીણકું ટ્રેક્ટર છે ને, ધોરિયા કરી લીધા ને જીરામાંની કોરવાના, એ ધોરિયા થઈ ગયા. તે દી આવેલું હતું, તે દીનું અહીંયા મુકાઈ ગયું. અહીંયા ને અહીંયા કંઈક તો 15 દી તો એમનું વાડીએ પડ્યું રહ્યું. પછી વેતા આવ્યા તે દી અહીં લઈ આવ્યા, તે દીનું મૂક્યું એ મૂક્યું એમનું છે. અને આ આપણે છે કોરી માંડવી ભાદરની 22 નંબર. ભાદર કોરી નીકળી હતી, બાકી ઓલી ધારી તો બધી ગિરનાર ને 23 નંબરની તો પલરી ગઈ હતી. અને માંડવીનું એવા હાટું વહાણ આવી ગયું કે હમણાં આ 2-4 દી થયા ને તો માંડવીનો ભાવ છે ને હા હુનાના ભાવને વારે ભડકો થઈ ગયો છે. કાલની બજાર 1600ની આજુબાજુ છે આની. માંડવીની બજાર છે ને હમણાં 2-4 દિવસથી આવેલી ટૂંકમાં નામી આવેલી એમ, નકર હતા 1300, 1325, ઓછીકતા નહીં 200 રૂપિયા સીધા ચડી ગયા ટૂંકમાં. 1600 એ વૈરે અહીંયા તો જો કે આપણે 1600 ના આવે, પણ ટૂંકમાં આમ વાં ખાંડીનો ભાવ છે 1600 રૂપિયા. કાલનો ભાવ કંઈક 31,900 કે એમ કંઈક છે, એટલે 32,000 એટલે 1600 રૂપિયા થયા. આપણે હજી કોરી માંડવી પડી છે. મારી વેતે વેતે 10-15 દી દવા છાંટી દઈને પાછું ઢાંકી દઈ માંડવી વેચાય ને પછી જગ્યા ખાલી થાય ત્યાં હલર ને વડું ટ્રેક્ટર ને બધું અહીંયા રહે. હલરને છે ને હમણાં એક દી મસ્ત સર્વિસ કરી નાખી, અહીંયા ગેરેજ ધોઈ નાખ્યું હતું કમ્પ્લીટ. હવે આમ ટૂંકમાં એક ધારી આમ મૂકવા જેવું થઈ ગયું છે, પણ આપણે જગ્યા ખાલી થાય ને ત્યાં મૂકવાનું છે. બાકી આપણે એક ધાર્યું છે ને કંઈક આપણી જૂની ધરોહર છે ને એ સાચવીને બેઠું છે. આ છે આપણે હાથીના હાંબીડા, બળદનું હાથી હતું ને એના હાંબીડા હે. પછી જો આ હે ને, આ નહીં, આ તો ચકેડું હે, એ નહીં. આ છે મૂછિયા વાયરના હે, ઓલા હે ગાડાના જોતર ને એની અંદર હે હાથીના જોતર, એને કહેવાય જોતર અને મૂછિયા. અને આ છે ભારાબંધ નાળાની માકડી, લાકડાની જોઈ ભારાબંધ નાળો કહેવાતો, એને કહેવાતી માકડી. એ હજી હાચવલ રાખી છે, ધોહરી છે. પછી આ છે શાહ ઝેડવાની રવાઈ. પછી આની કોમ છે ખરપિયો હાથી આંકવાનો. આવી બધી જૂની વસ્તુ છે ને એ જે આમને રહે ત્યાં સુધી સાચવીને રાખવાની છે, આવનારી પેઢીને ટૂંકમાં જોવા જડીએ એમ.
હાલો, ટૂંટાના 6 વાગ્યા હે અને કાંઈ તો બાપુ હું ચા કરી દઉં. આજ બાપુ કરી દે ચા, આજ બાપુ ચા કરે હે.
હાલો ભાઈ, મારા હાથની ચા પીવા. કાંઈ તો બેન બનાવે, આજ મેં હું બનાવું. બેન ને રવિવાર રજા, ચામાંથી રજા લઈ. આજ નથી રજા, કાલ બનાવી દેવાનો.
હા.
આજ હું બનાવી દઉં, મીઠો થઈ જાય.
ચા તા કરી લેવાય, તમારે એકનો પીવો હોય એકનો કરી લેવાય.
ઈ તો બનાવી દે, એમાં શું હોય? તૈયાર પાછું બનાવી દે.
હા, એ તો મજા આવે.
વાડીએ પછી એકલા.
બનાવી, બીજું શું બનાવે?
એવું હાલે. એલચી નહીં હોય, ખબર નહીં. આદો એલચી હે, પણ એ ન્યા ક્યાં કહે જો તો ખબર. તીખો થઈ જાય વધારે પડે તો, વધારે પડે તો. દાદાને ભાવે હજી આદુ વાળો, અમને પણ મજા ના આવે.
ચા પાણી પી લીધા હે ને આજ તમે હે ને હાથે બનાવીને ચા પાણી પીધા. અને મારા જેવું તો ચા પાણી પીએ, એને તો ચા હાલે, ચા પાણી ના પીતું હોય ને એ જો આવી રીતે હેડી ખાય.
હેડી ખાવ ને એટલે 10 દી દાંત દુખે, પણ તો એ હેડી એવી અસર થાય ને તે રેવાય નહીં, આવે ને તે ભૂખ લાગી હોય ને.
જ્યાં છોતા પડ્યા ને તો જો કે ઉહેડી નાખ્યા. કાલ બપોર મેં અહીંયા બેસીને આખો હાથો ખાધો. હેડી ખાય ને તો તરબૂચના વારે પેટ ભરાઈ જાય પાછું અને પરબાર, અને પછી પાછી વારી ભૂખ એવી લાગે, ના લાગે?
નરવી બહુ ને.
અને આ વાર્તા મીઠી એક કોપ થઈ છે.
ખાતા ના આવે તો બહાર તો ટીપા વહી જાય.
અને હા, પહોંચી હેડીમાં તો ઘણી ખવાઈ ગઈ હો. આની કોમ રહી છે, હમણાં જ બધી ખવાઈ ગઈ છે. ફરી નવી વાવવી જો પાછી પરવા હાટું.